અવળા માર્ગે લઈ જાઓ, અવળા માર્ગે હાલ્યા જતા હોય ને તમારી બાજુનો બેહવા વાળો કોઈ પણ માણસ જો સાચી સલાહ ન આપે તો સમજી લેવું આ તમારો હેતુ દુશ્મન છે, તમને ક્યાંક ભેળવી દેવામાં ભેળો હાલ છે, એ નક્કી કરી લેવું. સાચો ભાઈબંધ હોય તો કડવું ભલે લાગે પણ મોઢે કહી દે કે આ રેવા દે, તારી ભૂલ છે, અને આ આંગણામાં આવી ભૂલ ન કરાય. આ તો કંઈક રાણા રમી ગયા વિધ વિધ પહેરીને વે, પણ ભજવા વીણ ભભૂતિયા કોઈ દી નાવે મોજ. મૂછુની માથે લીંબુ ઠેરાતા ને એના વાવડ નથી લાગ્યા, એની રાખું ઉડી ગઈ. મારું ને તમારું હું ગજું છે યાર. પ્રેમ કરી લ્યો, દુનિયાને પ્રેમ કરવાનો સમય આવ્યો છે. વળ ખાધે કાંઈ નહીં વળે. ઘણા તમે જોવો ઓવરટેક કરતા હોય ને ગાડી ઓવરટેક, એ ઓવરટેક કરવામાં કાતરું મારે બાયું સડે, મચ્છી લેવું. હવે ભાઈ પાછો વળી જાય ભાઈ, બે ટાયર ઉતારી લે, ક્યાં તારા બાપનું કાંઈ લૂંટાઈ જવાનું છે. આવી ભાવના હશે તો ભગવાન રાજી રહે, તો જગદંબા રાજી રહે. બાકી મચ્છી લેવા વાળાનું કોઈ દી લાંબુ હાલ્યું નથી યાર. કંઈકની રાખું ઉડી ગઈ. મૂછું મરડતા મય પતિ જેના ગજા હતા ગંભીર, સબળ એના શરીર અમે એક દી મહાણે જોયા છે મેકરણ. ગીતા ગાઈને જ્ઞાન સમજાવતો કાનુડે કેવી કરી, એ સામળ યાના શરીર અમે એક દી મહાણે જોયા છે મેકરણ. 5500 વર્ષ પહેલા ગીતાનું જ્ઞાન દેવાવાળો એને જો આપણે શમશાનમાં જોયો હોય તો આ ખવડની તમારી શું લાયકાત છે યાર. એક દી રાખે હાથમાં નથી આવડતી. એટલે કહું છું પ્રેમ કરી લીજો, બધા યુવાનોને કહું છું, ક્યાંય વેમમાં જીવતા નહીં, પ્રેમ કરી લીજો દુનિયાને. પ્રેમ કરવાનો સમય છે યાર. આ શ્વાસ કેદી ખૂટી રહેવાના, આ છેલ્લા શ્વાસ કયો ડાયરો છેલ્લો હશે, કઈ રાત છેલ્લી હશે, કોઈને ખબર નથી યાર. પ્રેમ કરી લેજો, ભાઈ તરીકે કહું છું, પ્રેમ કરી લેજો. પ્રેમ સિવાય જગતમાં કાંઈ નથી. જેનામાં વિવેક હોય, જેનામાં ડિસિપ્લિન હોય, એને જગત કોઈ દી ભૂલ્યું નથી. એટલે જગતમાં પ્રેમ કરવાનું ચૂકતા નહીં. એક એકને પ્રેમ કરજો. અને મને મંગલુભાઈ જ્યારથી ખબર પડી ને, હું માતાજીની સાક્ષીએ કહું છું, રૂડું લગાડવા નહીં, મેં એક એક જ્ઞાતિને પ્રેમ કર્યો છે. અને જીવું ત્યાં સુધી નક્કી કર્યું છે કે એક એક જ્ઞાતિને પ્રેમ કરવાનો છે. કારણ કે કલાકાર એક જ્ઞાતિનો ન હોય, એના માટે તો બધી જ્ઞાતિ હરખી છે, એની આંખમાં બધા હરખા હોય, એનામાં નીચ કે ઊંચના ભેદભાવ ન હોય કે કોઈને હારા દેખાડવા મંચ ઉપરથી કે કોઈને નીચા દેખાડવા, કોઈની લીટી લાંબી કરવા માટે કોઈની ટૂંકી કરવી, તો તો આપણામાં ને બીજામાં ફેર હોય. સાહેબ, બીજાની લીટી ટૂંકી કરીને લાંબી કોઈ દી કરતા નહીં, એ તો ફકડો રાજી હશે ને તો આપ મેળાએ સારું થઈ જવાનું, એની ઉપર ભરોસો મૂકી દેજો. જિંદગીમાં જો સુખી બનવું હોય તો. એટલે મારો કહેવાનો આખો ભાવાર્થ, મારો કહેવાનો તાત્પર્ય, તૈયારી થઈ ગઈ, લાલ જાજમું પથરાઈ ગઈ. ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ આપણા પહેલા રાષ્ટ્રપતિ સન્માન કરવા માટે તૈયાર થઈ ગયા. આ બાજુ લાલ કિલ્લા ઉપર જાજમું પથરાણી, ઉદયપુર મહારાજા સર ભગવતસિંહજી અને જયપુર મહારાજા સર માનસિંહજી બેયની હાજરી, લાલ જાજમું પથરાણી, તૈયારી થઈ ગઈ. બે રાજા, ભારતમાં એક નવી શરૂઆત, ઉદયાચલના ઓરડેથી આઝાદીનો સૂરજ ઉગેલો, ભારત ગુલામીમાંથી મુક્ત બની ગયેલું, ભારત આઝાદ બની ગયેલું. અને એમાં બેયનું સન્માન ધીરા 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 ડગલા દેતા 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 માનસીજી અને સર ભગવતસિંહજી ઉદયપુર મહારાજા બે હાલ્યા આવે છે. સડાપ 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 સડપ ડગલા દેતા દેતા હાલ્યા આવે. કારણ આ દિલ્હી આખું ભારત એના સન્માનની રાહે બેઠું હતું કે આ સન્માન કરવાનું છે ઉદયપુર મહારાજાનું અને માનસીજીનું, બેનું સન્માન થવાનું હતું. ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ ઉભા છે, જવાહરલાલ નહેરુ ઉભેલા. અને હાલતા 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 બાબલુ મામા જયપુર મહારાજા માનસીજીએ બાજુમાં ઉભેલા કવિરાજને પૂછ્યું, ચારણ? એ કે હા. કે એવી કંઈક કવિતા કે એકો કંઈક દુહો કે એવો કંઈક છંદ લખી દો કે આજ અમારું સન્માન થાય, જગતના ચોકમાં અમર થઈ જાય. અમારું જે સન્માન થવાનું છે ભારતમાં, હિન્દુસ્તાનની ધરતીમાં, એ સન્માન અમર થઈ જાય એવો એકાદો દુહો, એકાદો છંદ, એકાદી વાત લખી દો. આ શબ્દો જ્યાં ચારણના કાને પડ્યા, પણ ચારણ હામો એવો હતો, સત્ય વક્તા સભા રંજન કુશલ હિત દિન કાજ, દિલ કા બડા બેપરવા વો સચ્ચા કવિરાજ. એવો મરદા મારા ચારણ એને એમ કીધું, સાંભળી લ્યો ઉદયપુર મહારાજા અને જયપુર મહારાજા, તમે એમ કહો છો કે અમારો દુહો લખો, અમારી કવિતા લખો, અમારું ગીત લખો, હું ઈ નથી હો. તમે પૈસા ફેંકો અનુ લખી દઉં એ હું નથી. તો મને અફસોસ થાય છે તમને બેને આવી જોઈને. અને તેદી મોઢા મોઢ શક્તિદાન એને એમ કીધું તું કે માન પતે જો મિલે હોત તો ખપજાવત આખી ખુરસાન. એ ઉદયપુર મહારાજા, એ જયપુર મહારાજા માનસીજી, 450 વર્ષ પહેલા તમે બે જો ભેગા થઈ ગયા હો, જેદી અકબર દૂટ દમંગળ ફૌજ લઈ અને ચિત્તોડની માથે મેવાડની માથે ટાટકો અને તેદી રાણો એકલો 22,000ના દળકટકને લઈને ઝઝુમતો, તેદી ક્યાં ગયા હતા માનસીજી? તેદી તમારે અને આ જયપુરને અને તેદી આ ઉદયપુરને ભેગું થવાની જરૂર હતી. માન પતો જો મિલે હોત તો ખપજાવત આખી ખુરસાન. તમે બે જે લાલ કિલ્લા ઉપર આ દિલ્હીના હલ્યા આવો છો, એ 450 વર્ષ પહેલા જો ભેળા હલ્યા હોત ને તો અકબરની ત્રેવડ નથી કે રાજસ્થાનની સામે મીટ માને બોટિયું બારી કાઢી લે, બાકી રાજપૂતાણીના ધાવણ લાજે. ઈ તમારા કાંડાની માલકોર તાકાત હતી, ઈ તમારા કાંડાની માલકોર બળ હતું. પણ અફસોસ સાથે મને કહેવાનું મન થાય કે માન પતે જો મિલે હોત તો ખપજાવત આખી ખુરસાન. અબે માન અબે ભગવત મિલ્યો તો શું નફો શું હાણ. હવે તમે બે ભેગા થઈ જાઓ મંગલુભાઈ, તો હવે કાંઈ નફોય નથી, કાંઈ એમાં હાણે નથી, કાંઈ ખોટે નથી. 450 વર્ષ પહેલા ભેળું હાલવાની જરૂર હતી, તેથી તમે હામ હામી કાતરું મારીને ભેળા હાલ્યા નહીં, અને હવે ભેગા થાવ તો એનો કોઈ મતલબ નથી. એટલે કહું છું, આ બધાય સમાજના યુવાનો, આમાં કાઠી દરબાર હોય, કારડિયા રાજપૂતો હોય, કોળી સમાજ હોય, ભરવાડ સમાજ હોય, બધાયને કહું કે જ્યાં મળે ત્યાં પ્રેમ કરી લેજો સાચા ભાવથી, ખોટા વળ ખાતા નહીં. આ વળ ખાવા વાળાની રાખું હાથમાં નથી આવી, વેમમાં જીવતા નહીં ભાઈ.
ગર્વ કિયા સોય નર હાર્યા. આપણા ભજન પણ એના સાક્ષી છે કે જેને જેને અભિમાન આવ્યું, જેને જેને ગર્વ કર્યા, એ બધા નર હારી ગયા છે, એ જીત્યા નથી. પણ જે ભગવાનને ચરણે સાહેબ જેને શરણાગતિ સ્વીકારી લીધી કે હરાય તોય તું અને જીતાય તોય તું, અને એને કોઈ દી ભગવાને હારવા નથી દીધા. ગાંડીવનો રમાડવા વાળો અર્જુન ભગવાનના ચરણોમાં મસ્તક મૂકીને અર્જુને કીધું તું કે હે ભગવાન, હે કનૈયા, હામી 18 અક્ષરની સેના છે, પણ તું જો અમારો ધણી થાતો, તું અમારી ભેગો હાલતો તો અમારે યુદ્ધ કરવું છે, બાકી અમારી ત્રેવડ નથી. અને તેદી કનૈયાએ કીધું તું કે મારા ઉપર ભરોસો રાખજો, કુરુક્ષેત્રના મેદાનમાં જીતાડું તો માનજો કનૈયો ભેળો હાલ્યો છે. એમ શરણાગતિ સ્વીકારો તો ફકડો નાથ આવે, શરણાગતિ સ્વીકારો તો જગદંબા આવે, શરણાગતિ સ્વીકારો તો ઠાકર આવે, શરણાગતિ સ્વીકારો તો માં મળે. બાકી શરણાગતિ વગર જગતમાં ક્યારેય કાંઈ મળતું નથી, એટલું યાદ રાખજો. કોઈને ઝીણો મોટો વહેમ હોય તો કાઢી નાખજો, પ્રેમ કરી લીજો. પ્રેમ કરવાનો સમય છે, શ્વાસના કાંઈ ભરોસા નથી. ત્યારે છેલ્લે હા ભાઈ હા.
રઘુકુળ ભૂષણ રામનું ગાદી તણું મુહૂર્ત હશે. આજ્ઞા પિતાની પાળવાજી વિકટ વનમાં જઈ વસે.
આ બટગીર, આ બટગીર, આ બટગીર, આ બાબા, આ નટુભા, આ બરવાળા.
રઘુકુળ ભૂષણ રામનું ગાદી તણું મુહૂર્ત હશે. આજ્ઞા પિતાની પાળવાજી વિકટ વનમાં જઈ વસે. જાગી સુતો વૈભવ તણા સીતા વસી સહવાસમાં. મારા દેશની આવી આર્ય રમણી અમર છે ઇતિહાસમાં ભાઈ.